શું તમને એમનેમ આમળા ખાવા પસંદ નથી? તો આજના વિડીયોમાં ફ્રેન્ડ્સ, હું તમારી સાથે મસ્ત એવી આમળાની ચટણીની રેસીપી શેર કરવાની છું. આ ચટણી બનાવી લેશું એટલે આમળા બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે, કારણ કે આમળા સ્કિન માટે, વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે અને આમળાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો જરૂરથી આમળા ખાવા જોઈએ. તો અહીં આપણે 500 ગ્રામ આમળા લીધા છે, તેને આપણે આ રીતે સ્ટીમ થવા માટે રાખી દઈશું. 10 મિનિટ માટે આમળાને આપણે સ્ટીમ થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, આમળા સ્ટીમ થઈને તૈયાર છે. તો 5 મિનિટ માટે ઠંડા થવા દઈશું. 5 મિનિટ પછી તેને આ રીતે નાની છીણીથી છીણી લેવાના છે આમળાને. આમળાનું છીણને આપણે એક મોટી કડાઈમાં ઉમેરી દઈશું અને સાથે જ જેટલા આમળા છે એટલું આપણે ગોળ અને ખાંડ મિક્સ કરીને ઉમેરીશું. 500 ગ્રામ આમળા છે તો 250 ગ્રામ ખાંડ અને 250 ગ્રામ ગોળ લીધો છે. હવે ગોળ ખાંડને સરસ આપણે મિક્સ થવા દેશું અને 5થી 7 મિનિટ માટે થવા દેશું. પછી તેની અંદર લાલ મરચું પાવડર, થોડી હળદર પાવડર, ચપટી ગરમ મસાલો અને સંચર પાવડર ઉમેરી દેશું. નમક નથી ઉમેરેલું. સાથે જ 1 ચમચી જેટલી આપણે સૂંઠનો પાવડર ઉમેરી દેશું અને આ રીતે ડ્રાય થવા દેશું. તો આપણી આમળાની ચટણી તૈયાર છે. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે તેને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી